હલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં છું. તો સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ. તો મિત્રો, આપણે આજે જો કાલે ખાટલો ચાલુ કર્યો તો કાલે, અને આજે હવે થોડોક રહ્યો છે બાકી. અને આ મિત્રો ઓર્ડરથી બનાવવામાં આવે છે અને હું ખાટલા ભરવાનું જ કામ કરું છું. મારું નામ અજય છે, ગામ ભેટ, તાલુકો મૂળી, જિલ્લો સુરેન્દ્રનગર. અને કોઈ પણને ખાટલા ભરવો હોય તો આમાં કોન્ટેક્ટ નંબર મારો આપેલો હોય છે, એમાં જઈને કોન્ટેક્ટ કરી અને મને ફોન કરી શકો છો. એટલે કેમ કે આપણે બધાને આ ખાટલા જે છે એ ઓર્ડરથી જ બનાવવામાં આવે છે, કોઈ તૈયાર નથી હોતા. ઓર્ડર પ્રમાણે બનાવવામાં આવે છે, તૈયાર માલ કોઈ દી મળતો જ નથી. એટલે કોઈને તાત્કાલિક આવવું નહીં, ઓર્ડર પ્રમાણે બનાવવામાં આવે છે. આપણે મિત્રો તો આ ગોડાઉનમાં જે માલ છે તે તમે વિડીયોમાં જોઈ શકો છો. આ બધો જે માલ બધું બધું ટોટલ ટોટલ ઓર્ડરનો છે. કેમેરામેન, બધો માલ અંદર જઈને દેખાડી દો તમે. હા, તો મિત્રો, તમારે પણ કોઈને ખાટલા લેવો હોય તો આમાં મારો ઓલી ડિસ્ક્રિપ્શનમાં નંબર આપેલો હોય છે, એમાં જઈને કોન્ટેક્ટ કરીને ઓર્ડર આપી શકો છો. અને વિડીયોને આવા તમારે જોવા માટે મારી યુટ્યુબ ચેનલ છે ભેટ ગામના ફેમસ ખાટલા, એને સબસ્ક્રાઈબ કરી દો. વીડિયો પસંદ તો વિડીયોને લાઈક, શેર ને ફોલો કરી લેજો પેજમાં મારા. જય માતાજી.